ભાજપ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ એટલે કે 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી સેવા પખવાડિયું ઉજવાશે. આ અવધિ દરમિયાન રાજ્યભરમાં રક્તદાન કેમ્પ, સ્વચ્છતા અભિયાન, મહાત્મા ગાંધીની પ્રતિમાનું શુદ્ધિકરણ જેવા અનેક કાર્યક્રમો યોજાશે. દરેક જિલ્લામાં 750 યુનિટ રક્તદાનનું લક્ષ્ય નક્કી કરાયું છે, કારણ કે વડાપ્રધાનને 75 વર્ષ પૂર્ણ થવા પામ્યા છે. 25 સપ્ટેમ્બરે પંડિત દીનદયાળ ઉપાધ્યાયની જન્મજયંતિ નિમિત્તે વિશેષ ઉજવણી થશે. આ કાર્યક્રમોમાં દિવ્યાંગ સહાય, ખેલ મહોત્સવ, પ્રબુદ્ધ નાગરિકો સંમેલન અને નમો ઉત્સવ નાટકના પ્રદર્શનનો પણ સમાવેશ છે. 31 ઓક્ટોબરે સરદાર પટેલની જન્મજયંતિએ કરમસદથી સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી 150 કિમી પદયાત્રા પણ યોજાશે.
નમસ્કાર મિત્રો, ભારતીય જનતા પાર્ટી Gujarat પ્રદેશમાંથી 17મી સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસથી મહાત્મા ગાંધીજી અને લાલ બહાદુર શાસ્ત્રીજીના જન્મદિવસ સુધીના 2 ઓક્ટોબર સુધી 15 દિવસનો સેવા પખવાડિયો ઉજવવાનું નક્કી થયું છે. દર વર્ષે એનું આયોજન થાય છે, દર વર્ષે એની અંદર કાર્યક્રમો પણ કરવામાં આવે છે. એ રીતે આ વખતે પણ કેટલાક કાર્યક્રમો જે નક્કી થયા છે. આની વચ્ચે 25મી સપ્ટેમ્બરે પંડિત દીનદયાળજીની પણ જન્મજયંતિ આવે છે. આ સેવા, સ્વચ્છતા અને સમાજ સાથે જોડાવા માટેનો આ એક પ્રયત્ન છે અને એની અંદર Gujarat માં કહી શકાય કે જે Gujarat ને કોઈ પણ વ્યક્તિને જ્યારે ઓપરેશન વખતે કે અન્ય વખતે જે બ્લડની જરૂર પડે છે એ Gujarat માં ટોટલ જરૂરિયાતની Gujarat જ પૂરી કરે છે અને કેટલીક વાર તો અન્ય રાજ્યોને પણ સહાય આપી શકીએ એટલા રક્તદાનના કાર્યક્રમો એ Gujarat માં થતા આવ્યા છે. અલગ અલગ સંસ્થાઓ દ્વારા પણ, ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચા દ્વારા પણ રેકોર્ડ થાય એ પ્રકારના રક્તદાન શિબિરો યોજવામાં આવે છે અને યુનિટ ભેગા કરવામાં આવે છે. આ વખતે પણ ખૂબ મોટી સંખ્યામાં આ રીતે બ્લડ ડોનેશન કેમ્પ કરીને રક્તદાનના કેમ્પ કરવાના અને યુનિટ ભેગા કરવા માટેનો પ્રયત્ન કરવાનું નક્કી કર્યું છે. આમાં દર વખતે આપણે કાર્યક્રમ કરતી વખતે સ્વચ્છતાનો પણ આગ્રહ કરીએ છીએ કે કાર્યક્રમ પહેલાં પણ સ્વચ્છતા થાય, કાર્યક્રમ પછી પણ સ્વચ્છતા થાય અને એનો મહાત્મા ગાંધીજીના પ્રતિમાનો પહેલાં એની સ્વચ્છતા કરી લેવામાં આવે છે અને ત્યાર પછી એની સ્વચ્છતા જળવાય એના માટેના પણ પ્રયત્નો અમે કરતા હોઈએ છીએ. પરંતુ સ્વચ્છતાનો આગ્રહ જ્યારે સ્વતંત્રતાની ચળવળ ચાલતી હતી ત્યારે પણ મહાત્મા ગાંધીજીએ સ્વચ્છતાનો આગ્રહ કરતા હતા.
સ્વતંત્રતા મળી ગઈ, પરંતુ સ્વચ્છતાને વિસારે પાડી દેવામાં આવી હતી. આપણે જોયું છે કે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે આ ગાંધીજીની સ્વતંત્ર સ્વચ્છતાની આ ચળવળને આગળ ચલાવીને ખૂબ મોટી સંખ્યામાં લોકોને જોડ્યા, લોકોને જાગૃત કર્યા. આજે નાનું બાળક પણ ચોકલેટ લઈને ખાઈને રેપર ખિસ્સામાં મૂકીને યોગ્ય જગ્યાનો નિકાલ કરે છે. આ પ્રકાર ત્યાં સુધી આપણે પહોંચ્યા છીએ, પરંતુ હજુ પણ આ સ્વચ્છતા વધે અને સ્વચ્છતા જળવાય એના માટેના પ્રયત્ન આ પખવાડિયા દરમિયાન પણ કરવાના છે અને સતત પણ કરતા રહેવાના છે. એક પેડ મા કે નામ આ કાર્યક્રમને ખૂબ મોટી સફળતા મળી છે. માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે જ્યારે આ વાત કરી હતી કે એક પેડ મા કે નામ, ત્યારે એને કેટલી સફળતા મળશે એનો અંદાજ નહોતો, પરંતુ જ્યારે મોદી સાહેબ આહ્વાન કરે છે ત્યારે સ્વાભાવિકપણે એને જે લોકો ફોલો કરે છે, એને સમર્થન આપે છે, એના કારણે કરોડો વૃક્ષો વવાયા છે. અને આ વખતે પણ અમે જિલ્લાઓ, નગરો, મહાનગરો, તાલુકાઓ દરેક જગ્યાએ આ એક પેડ મા કે નામના કાર્યક્રમને આગળ વધારીને એની જે જરૂરિયાત છે, આપણે જોયું છે કે જે વૃક્ષો કપાવાને કારણે કુદરતમાં પણ કેટલા બધા ફેરબદલ આવ્યા છે, વરસાદની જે શક્યતાઓ હતી સંભવિતતામાં પણ ફેરબદલ આવ્યા છે. ત્યારે આ વૃક્ષોથી આપણે કુદરતનું જતન કરીએ એના માટેના પણ પ્રયત્ન આપણે કરી રહ્યા છીએ. પ્રબુદ્ધ નાગરિકોના સંમેલન પણ કરવાનું આયોજન આમાં કર્યું છે. આદરણીય મોદીજીના જીવન ઉપર એક પુસ્તક બનાવવામાં આવ્યું છે. એને વહેંચ્યું નથી, વેચ્યું છે. લોકો ખરીદે, એમાંથી પ્રેરણા લે, એમાંથી કોઈ ઇન્કમની ભાવના નથી, પરંતુ ફ્રી વિતરણ નથી કરવું. બધાને આ વેચવા માટે કે લોકો ખરીદવા માટે પ્રયત્ન કરે એના માટે પણ કરીએ છીએ. અને એ પુસ્તક અત્યંત સારી રીતે લખાયું છે, એનામાંથી પ્રેરણા મળશે લોકોને, એટલા માટે એમાં કરી રહ્યા છે. એની એક ડોક્યુમેન્ટરી પણ તૈયાર કરવામાં આવી છે. એ ડોક્યુમેન્ટરી પણ અલગ અલગ જગ્યાએ પ્રદર્શિત થાય, ગણપતિના અંદર કે નવરાત્રિના કાર્યક્રમોમાં, એનો પણ પ્રયત્ન કરી રહ્યા છીએ. જે રીતે ગણપતિની અંદર સિંદૂર માટે, સિંદૂરના કાર્યક્રમ સિંદૂરનો બેઝ લઈને એના થીમ ઉપર ઘણી બધી ગણપતિના મંડળોમાં, એ મંડપોમાં એને સમાવવામાં આવ્યું છે. એટલે સિંદૂરના બનાવને વખાડી કાઢવું અને મોદી સાહેબના પગલાંને સમર્થન આપવું, એ પ્રકારની થીમ ઉપર જે બન્યું છે, જે આ સિંદૂર પછી, સિંદૂરના આક્રમણ, આપણે સિંદૂરમાં પગલાં લીધા પછી જે દેશમાં વાતાવરણ બન્યું એ પણ લોકો સુધી પહોંચે અને યુવાનો સુધી પણ પહોંચે કે દેશ કેટલો મજબૂત બન્યો છે. એક સમય એવો હતો કે આપણે બીજા પર ડિપેન્ડન્ટ રહેતા હતા. આજે આપણા દેશને કોઈને છેડવાની તાકાત નથી રહી, એ સિંદૂરથી સાબિત થયું છે. અને આપણા દેશમાં બનેલા શસ્ત્રોનો ઉપયોગ કરીને સિંદૂરને આપણે જીતી શક્યા, પાકિસ્તાનને જવાબ આપી શક્યા, એ વળતો જવાબ નહીં આપી શક્યો એ. અને પૂરી દુનિયાએ જોયું છે કે ભારત એને પોતે જે શસ્ત્રો ઉત્પાદન કરે છે એનું પરફેક્શન કેટલું છે એ પણ આપણને જોવા મળ્યું છે. ત્યારે સિંદૂરની વાત લોકો સુધી પહોંચે એના માટે આવા માધ્યમનો પણ ઉપયોગ કરવાનો કહ્યું છે.